યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને બધાને ગુડ મોર્નિંગ. જો પાછળ ચોપડા પડ્યા છે, હું વાંચતી હતી. આજે છે ગુરુવાર.
પરીક્ષા છે મારા રિયા બેન ને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
તો આજે પરીક્ષા છે, અઠવાડિયું પરીક્ષા ચાલુ છે, એટલે હું અત્યારે વાંચતી છું.
હલો, બટેટા આવ્યા લેવા યુટ્યુબ ફેમિલી.
હલો, બટેટા લેવા હોય
બટેકા વાળા બેન આવ્યા.
આ એ દાંત કાઢે.
બટેટા, હલો.
તો જો હવે સ્કૂલની તૈયારી કરવી પડશે. જો 10:30 થઈ ગયા છે, પણ 11 વાગે રિક્ષા આવશે મારી. તો ચાલો હવે સ્કૂલની તૈયારી કરી લઈ. જો યુટ્યુબ ફેમિલી, તરબૂચ આવી ગયા છે. કોઈને ખાવું હોય તો લઈ જાઓ, મસ્ત મસ્ત તરબૂચ. પણ એ બાજુમાં જ માર્કેટ છે. તો જો યુટ્યુબ ફેમિલી, હું સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છું અને મેં દાણો પહેરી લીધો છે. કેવી લાગુ છું કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચાલો, જો 11 વાગી ગયા છે, હવે હમણાં રિક્ષા આવશે એટલે સ્કૂલે જવાનું. તો મળું હું આવી 5 વાગે. તો રસોઈની તૈયારી થાય છે.
આજે તો ચણાની દાળ, ગુરુવાર છે ને એટલે.
ગુરુવાર છે, હા.
ચણાની દાળ બનશે. જો આવી સાડીઓ છે મસ્ત મસ્ત. આ બધી સાડીઓ સસ્તામાં મળી રહે. આજે ગુરુવારી ભરાણી છે. આ છે બંગડી. અહીંયા પણ સાડીઓનો ઢગલો છે. જો. મસ્ત મસ્ત છે.
અને એકદમ ભારે ચુંદડી, પ્લેન ચણિયા.
જો આ છે આપણી શાક માર્કેટ.
હા, બોલ ને, લાવ લાવ. હું મીડિયા ઉતારો છો?
જો કેવું મસ્ત મસ્ત તાજું તાજું શાક છે.
ઉતારો છો?
વિડિયો, એ વિડિયો. આ બધાય જોશે. જો આ છે સરગવાની સિંગ. કેમ આપી?
10ની 2.
10ની 2.
10ની બે. મોંઘી છે કે સસ્તી છે કે જો. સરસ બોર, દાડમ. તો અમારી શાક માર્કેટ મોટી છે, બકાલું બહુ સસ્તું. આ છે આપણા ભાઈ શાકવાળા. લો, આપણે કરશું હવે દાળનો વઘાર. આ છે ગરમ મસાલો, ટમેટા, લીમડો અને લીલું લસણ. આજે ચણાની દાળ છે, ગુરુવાર છે તો થોડીક નાખશું હિંગ. નાખશું ટમેટા, બધું સાથે જ નાખી દઈશું. હા, ધુમાડો કેવો! નાખશું તેમાં લસણ, આદુ, હરી ચટણી. એકલા હાથે કરીએ એટલે આવું છે. જુઓ, મારા રિયાબેન નથી, નહીંતર તો વાંધો ન આવે. ધાણા જીરું પાવડર, થોડીક હળદર નાખશું, કેમ કે દાળમાં હળદર નાખી છે આપણે. હવે નાખશું આપણે લીલા ધાણા, કેમ કે આમાં નાખીને લીલા ધાણા તો સુગંધ મસ્ત આવે. માથે ના નાખાય, આવી રીતે નાખો એટલે સરસ સુગંધ એની દાળમાં બેસી જાય. હવે આપણે દાળ નાખી દઈશું. હલાવી નાખશું.
જો તો દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે નાખી દઈશું ગરમ મસાલો, હલાવી લેશું. ચાલો, હવે દાળ થઈ ગઈ છે, તો આપણે એને નીચે લઈ લઈશું. જો, કેવી છે દાળ? તો ચાલો, આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. દાળ, રોટલા, ડુંગળી, મૂરા અને ઠંડી ઠંડી છાશ અને જમવા વાળા આવી ગયા છે.
મરચા. મરચા.
આ છે ઝીણી મરચી, એ એને બહુ ભાવે.
મને ઝીણી મરચી બહુ ભાવે છે, મજા આવે છે ઝીણી મરચી ખાવાની.
તો રોટલા છે, સેવ ખમણી છે, ડુંગળી, મૂળા અને દાળ, ઠંડી ઠંડી છાશ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, બધા જમવા.
તો જો યુટ્યુબ ફેમિલી, હું સ્કૂલેથી આવી ગઈ છું. તો આજનો વ્લોગ બસ આપણે અહીંયા સુધી. મળીએ એક પછી બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.